નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાના મહુવામાં યંત્ર ઉપર હારજીતનો ઓનલાઈન jugar રમતા 18 શખ્સને પોલીસે ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. lcb police Mahuva શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન mahuva માર્કેટિંગ યાર્ડના ગેટ પાસે આવેલ કોમ્પ્લેક્સની એક દુકાનમાં યંત્ર ઉપર ઓનલાઈન હારજીતનો jugar રમતા 18 શખ્સને ઝડપી લીધા હતા. lcb પોલીસે computer system, printer, mobile phone મળી કુલ રૂપિયા 1.5 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.